તો કેમ છો ગાઈસ, બધા મજામાં? થોડાક દિવસ પછી આપણા વિડીયો નહોતા આવતા, એના કારણ એ છે કે આપણે થોડુંક કામમાં હતી દોસ્તો. અને આજે આવી ગયા છે ફરી એક નવા દવા ધમાકેદાર અને જોઈ કે વ્લોગ લઈને. અને આજ તો તૂટેલા અને ફાટેલા ચિત્રામાં આવ્યા છે. અને આજે આપણે શું કામ મળે છે તમને ખબર છે? રોજની જેમ થંબનેલ જોઈને ખબર પડી જ જાય છે. આજે આપણે મળ્યું છે પાણીવાળાનું દોસ્તો. હાલ તો કપાસની અંદર આપણે પાણી વાળવાનું છે, જોઈ શકો છો તમે. જો દોસ્તો, પાટલો ભરાઈ ગયો છે, નાકું પણ એક પૂગી ગયું અને ફાઇનલી એક નાકું પુગાડ નાખ્યું. અને હવે આ પાટલામાં પાણી આવે છે, આમ આગળ છે થોડુંક. અને આપણે જોવા આવ્યા હતા કે ક્યાં સુધી આપણે પાણી રે, એટલે ક્યાં સુધી પૂગે, સોરી, એ આપણે જોવા આવ્યા હતા. અને હવે છે ને થોડુંક આપણે કપાસનું સીન જોઈ લ્યો અને કપા થોડોક લંઘાઈ ગયું છે એટલે પાણી વાળીએ છે, તો સીન જોઈ લ્યો. તો દોસ્તો, એક નાકામાં આપણે એક પાટલાની અંદર આપણે પાણી વાર્યું છે. આ લોકો છે ધોરિયો બનાવે, પેલી બાજુ જોઈ શકો છો, આમ ઠેઠ ધોરિયો બનાવે. આપણે જઈએ નાકું જોવા કે નાકું ક્યાં પૂગ્યું છે. ફટાફટ જઈએ, ત્યાં સુધી તમે થોડો સિનેમેટિક શોટ જોઈ લ્યો હજી એક વખત, કેમ કે ઓલા બધા મજા નથી આવી હશે, પણ આ ફેરે તમને ફૂલ મજા આવશે. ખાલી એક વખત જો આપણા કેમેરાનું વ્યૂ. ફાઇનલ દોસ્તો, અહીંયા આવી ગયું છે આપણું પાણી ને નાકું આ બાજુ હજુ બાકી છે. આ નારિયેળી ત્યાં પૂગી જાય તો ફટાફટ આપણે વાળવા જઈએ અને ત્યાં સુધીમાં પૂગી જશે. તો ચાલો.
દોસ્તો, આપણે છે ને ભાઈ નાકું બાકુ વાળ લીધું છે ને હવે છે ને, હા, મજા નહીં આવશે વધારે આપણે વધુ વતાડશું તો. તો થોડીક વાર ખમી જાઓ, બપોર પછી શું કામ મળે એ ટાઈપનો પાછો આપણે આ પાછા એડ કરી દેશું. તો ત્યારે થોડોક ડકાર આવે, પાણી પીવા ગયા. તો ચાલો, તો ક્લિયર, બાય બાય, ઇંતજાર કરો. ફાઇનલી દોસ્તો, આપણે 12 વાગી ગયા અને ભૂખ પણ લાગી અને ખાવાનું પણ આવી ગયું છે. જોઈ શકો છો દોસ્તો, ચણાના લોટનું ખાટું અને બે રોટલા. મમ્મી પાપા ગયા છે ખેતરની અંદર કામ કરવા, એટલે કે માંડવીની અંદર. તો આપણે ફટાફટ જમી લઈએ. પાણી પર જોરદાર હાલે છે, જોઈ શકો છો તમે. અને બે રોટલા ને એવું ખાવાનું છે, તો ફટાફટ આપણે ખાઈ નાખીએ, પછી મળશું. બસ આપણે જમી લીધું છે ને હવે જઈએ નાકું જોવા, કેમ કે નાકું ભરાઈ ગયું છે ને તો બાપો આપણે મારી નાખશે. ખરી વાત. તો ચાલો ફટાફટ જઈએ. આપણી વાડીનો કંઈક આવી રીતનો મોસમ છે દોસ્તો, જોઈ શકો છો. તો બે ઠંડા છે, પાણી હાલ્યું જાય છે, નારિયેળું છે શેઢે શેઢે ઠેઠ લગીન છે પચાટે અને આમ સામે ને કાંઠે. અને ફટાફટ જઈએ આપણે નાકું જોવા. દોસ્તો, બપોર પછીના વાગ્યા છે કમસે કમ 3:30 અને હું આવી ગયો છું પાછો પાણી વારવા. જોઈ શકો છો અહીંયા હાલે અને આપણે કુર્સીમાં તે બેઠા હે દોસ્તો. યાર થાકી ગયો યાર હાવ કેટલીક વાર. તો આ વિડીયોમાં આટલું જ, કેમ કે બહુ મજા નથી આવે અને આજે કંઈ કામ આવશે નહીં, આજે આખો દી કામ મળવાનું છે. તો આ વિડીયોમાં આટલું જ. મજા આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરીને જાજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો.